જી, ગઈ પચીસ છ બે હજાર ચોવીસના રોજ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક અ, જે મિસિંગ દાખલ કરવામાં આવેલી હતી, એ ગુમશુદાની ફરિયાદ લેવામાં આવેલી હતી અને એ ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે ગઈ વીસ તારીખથી આ કામના જે ભોગ બનનાર ગુમ થનાર છે જીતેન્દ્ર કૈલા, એ વીસ તારીખથી ઓફિસ ઘરથી ઓફિસ માટે નીકળ્યા હતા અને એ પછી પોતાના મિત્ર સાથે મુલાકાત કરી અને એ પછી જ્યારે સાંજે ઘરે પરત આવતા હતા, જે ટાઈમે પરત ના આવતા એ બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. પછી આ સમગ્ર બનાવની ગુમશુદાની તલા તલાશમાં અને એની તપાસમાં city A division police station અને એલસીબીની ટેકનિકલ ટીમ લગાડવામાં આવેલી હતી. કેટલીક વસ્તુઓ એમાં એવી ટેકનિકલ સર્વેલન્સ ઉપરથી અને હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપરથી ખ્યાલ આવ્યો જે ખરેખર બનાવની જાહેરાતના પ્રમાણે અથવા જે પ્રમાણે સમગ્ર કડીઓ એકસાથે જોડાય એ પ્રમાણે સેટ ના થતા હતા. ફરીથી જે પરિવાર સાથે કોન્ટેક્ટ કરવામાં આવેલા તો એમાં જણાવ્યા મુજબ અને જે જે ગુમની જે તપાસ બાબતની એને જાણ કરવામાં આવી અને એ પછી ગુમ થનારના પરિવારના સભ્ય એના ભાઈએ જે છે એ એક ફરિયાદ દાખલ કરાઈ આરોપી હાલ કામ જે આ કામના આરોપી છે જીતેન્દ્ર ગજિયા વિરુદ્ધમાં, કે એના જે ભાઈ છે, ભોગ બનનાર છે, એને કોઈ અપહરણ કરી અને ગેરકાયદેસર રીતે ગોધી રાખ્યા હોય એવી હકીકત જણાવતા એ ફરિયાદ પચીસ તારીખે નોંધ કરવામાં આવી. પછી આ ફરિયાદના કામે આરોપીની અરેસ્ટ કરી અને એમાં પૂછપરછ દરમિયાન એવો ખુલાસો મળવામાં આવેલા કે એ જે આરોપી છે એ ગુમ થનાર જે તે વખતના જે ભોગ બનનાર છે એના જે તે જ દિવસે, એટલે જે ગુમની તારીખ છે વીસ છના રોજ, એ જ દિવસે એને એના ખૂન કરી નાખવામાં આવેલા હતા એવી એને કબૂલાત આપી અને એની જ નિશાનદેહી ઉપરથી જે એક લાશ છે એ લાશની પણ રિકવરી કરવામાં આવી અને હાલ એ લાશના પીએમ અને આગળની ફોરેન્સિક કાર્યવાહી ચાલુમાં છે. આ ફિલ્મ ચોક્કસ રીતે તો આપણે ના કહી શકીએ, બટ એ વાત ખરી કે એમાં જે બનાવ એટલે એ પ્રકારના ઇન્સિડન્ટને અંજામ આપ્યા પછી પોલીસને ગુમરાહ કરવા માટે અથવા પોલીસ એના સુધી ના પહોંચી શકે એના માટે ખૂબ જ મગજ લગાડીને મર્ડર કર્યા પછીથી લઈને અને બોડી જે તે જગ્યા ઉપર સંતાડવાથી તમામ વસ્તુઓને ખૂબ જ કાળજીથી એને એ ધ્યાન રાખવામાં આવેલા હતા. પોતાની હાજરી કોઈ જગ્યા પ્રતિસ્થાપિત ના થાય અથવા પોતાની ઓળખ છુપાવવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવેલા હતા, પરંતુ city A division police station અને એલસીબીની જે સર્વેલન્સ ટીમ છે એને ખૂબ જ મહેનત કરીને અને આ સમગ્ર જે એનો પ્લાનિંગ હતો એને આપણે અત્યારે એક્સપોઝ કરી દેવામાં આવ્યા. એ મિસિંગ દાખલ થઈ હતી ગત પચીસ છના રોજ અને પ્રાઇમરી ફેઝમાં જ્યારે આપણે આ ગુમ થનારની તપાસ કરતા હતા ત્યારે જ કેટલાક કેટલાક વસ્તુઓમાં જે પ્રમાણે મેં વાત કરી શંકાનું સ્થાન જે તે વખતે જ આવ્યા હતા.
પરંતુ ચોક્કસ રીતે આપણે કન્ફર્મ ના કરી શકતા હતા. એના માટે જે સર્વેલન્સના તમામ ફૂટેજો, જે ટેકનિકલ ઇન્ટેલિજન્સ છે એ ગેધર કરવા માટે એક ટીમ એલસીબીની એને સાથે લગાડી દેવામાં આવેલી હતી અને પોલીસ સ્ટેશનની બેથી ત્રણ ટીમો અલગ અલગ ડાયરેક્શનમાં ફૂટેજ કલેક્ટ કરવા માટે અથવા ટેકનિકલ એનાલિસિસ કરવા માટે લગાડી દેવામાં આવેલી હતી અને એ પછી જઈને આપને આ પ્રકારની સફળતા મળી છે. નહીં, એ રકમ એને એક પ્રાઇમરી ઇન્ફોર્મેશન જે તે દિવસે જે ગુમ થનાર થયા હતા તેને વાઈફને એવી જાણ કરી કરવામાં આવેલી હતી કે જે પૈસા મેં લીધા હતા, એટલે આરોપીએ જે પૈસા લીધા હતા એ ભોગ બનનારને પરત કરી દેવામાં આવેલા છે, પરંતુ અત્યાર સુધી એ પૈસા એને પરત કર્યા કે નથી કર્યા અથવા પોતે ક્યાં યુઝ કર્યા છે એ બાબતની સ્પષ્ટતા કરવાની બાકી છે. મર્ડર કર્યા પછી અત્યાર સુધીની ઇન્વેસ્ટિગેશનમાં જે વસ્તુ ધ્યાને આવેલી છે એની પહેલી પ્રાયોરિટી તો એ જે બોડી હતી એને ડિસ્પોઝ કરવામાં જ હતી. તો એના માટે એ જે રૂટ ઉપર એની મુવમેન્ટ એકથી બે વખત થઈ છે એ જગ્યા જોવા માટે અને એ પછી ત્યાં બોડી, એટલે જે પ્રમાણે મેં જાણ કરી, ખાડો ખોદીને એના અંદર નાખી દેવામાં આવેલી હતી. એ પછી એની હાજરી મોટા પાયે મોરબી જિલ્લા અથવા પોતાની કાર્યક્ષેત્રના અંદર જ હતી.